રાજકોટમાં કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં બની શરમજનક ઘટના. નર્સરીમાં અભ્યાસ કરતી બાળકીને ગુપ્તાંગના ભાગે ઈજાનો શિક્ષિકા પર આરોપ. દીકરીના પિતાએ કહ્યું કે આવા શિક્ષકોને સજા મળવી જોઈએ. વિગતે વાત કરીએ તો બાળકીને જનાના હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. રાજકોટમાં ચકચાર મચાવતી ઘટના સામે આવી. રાજકોટમાં આવેલ કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં શરમજનક ઘટના બનવા પામી હતી. ઇન્ટરનેશનલ સ્કૂલમાં બાળકીના ગુપ્તાંગ ભાગમાં બોલપેન ભરાવી હોવાની ઘટના સામે આવી. જાણવા મળ્યું છે કે પોલીસ દ્વારા સમગ્ર મામલો દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાની ચર્ચા થઈ રહી છે. અગિયાર તારીખ શાળાથી બાળકી આવી, કહ્યું કે મને દુખ્યું છે. જો કે ત્યારે માતાએ ધ્યાન ના આપ્યું. બાદમાં બીજા દિવસે પેશાબની જગ્યા કે જ્યાં ખૂબ જ દુખાવો થતો હોવાની ફરિયાદ માતાને કરી. માતાએ ચકાસણી કરતા ગુપ્તાંગના ભાગમાં પરુ જેવું દેખાતા માતા ચોંકી ઉઠી. બાળકી સાથે કાંઈ અજુગતું થયા હોવાની ખબર પડી હતી, જે બાદ બાળકીને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. ત્યારબાદ બાળકીને શાળાના શિક્ષક અને વિદ્યાર્થીના ફોટા બતાવી પૂછવામાં આવ્યું કે પ્રાઇવેટ પાર્ટમાં આવું કોણે કર્યું? ત્યારે સવાલ કરતા શાળાના વિદ્યાર્થી અને શિક્ષકના ફોટા બતાવતા શિક્ષકના ફોટા પર દીકરીએ આંગળી મૂકી હતી. બાળકીના માતા પિતા પ્રદ્યુમનનગર પોલીસ મથકે ફરિયાદ કરવા પહોંચ્યા હતા. જોકે સમગ્ર મામલો દબાવવા પ્રયાસ થતા હોવાની પણ ચર્ચા ચાલી રહી છે. જોકે આ રેલ નગરમાં આવેલ આ ઇન્ટરનેશનલ સ્કૂલ રાજકોટના એક દિગ્ગજ નેતાની હોવાનું સામે આવ્યું છે. દિગ્ગજ નેતા કે જે શાળા તેમની હોવાથી એટલે કે ગાંધીનગર સુધી ફોન ગુમાડવામાં આવ્યો હતો. મીડિયા સુધી વિગત લીક થતા ફરિયાદ લેવા તજવીજ હાથ ધરાઈ હતી.
દીકરીએ શુક્રવારે અગિયાર તારીખે આવીને ફરિયાદ કરી હતી કે નીચેના ભાગમાં દુખાવો થાય છે. એ દિવસે વાઈફે કંઈ ધ્યાન ના આપ્યું, પણ બાર તારીખે ફરીથી આવીને એણે કીધું કે આમાં ફરી દુખાવો થાય છે, એટલે એણે વાઈફે ચેક કર્યું તો એણે પૂછપરછ કરી કે આ કોણે કર્યું છે, તો કે એના મેડમનું નામ આપે છે. ફોટો બતાવે તો એ એક જ મેડમનું નામ આપે છે. ને એ જ દિવસે અમે પછી વધુ તપાસ અને સારવાર માટે એને ચંદ્રાયણ હોસ્પિટલમાં રિપોર્ટ કરાવ્યો, રવિવારે એને અમૃતા હોસ્પિટલમાં રિપોર્ટ કરાવ્યો. ને આ આ બાબતની અમે તપાસ કરવાને એના માટે વધુ જાણકારી માટે એને પ્રિન્સિપાલને ફરિયાદ કરી. પ્રિન્સિપાલ મેડમે એવું કીધું કે અમે આમાં તપાસ કરીને તમને યોગ્ય જવાબ આપીશું. બીજે દિવસે અમે ના પાડી હતી કે અમને આ મેડમ પર હવે જરાય વિશ્વાસ નથી, તમે એને ના સોંપશો. તો એ મેડમ ત્યાં લઈ ગયા, એમની એમની પાસે લઈ ગયા, એ અમને બેસાડ્યા કે આ બેબી પાસે અમે લઈ ગયા હતા એવું કીધું. ને એને આંખ આંખે એને હાથ બાંધ મૂકીને એ જોઈ ના શકે એના માટે એને ધમકાવવાની, ડરાવવાની કોશિશ કરી છે કે ઘરે કંઈ વાત ના કરી શકે એના માટે. એમાં જે કંઈ પોલીસ તપાસ થાય યોગ્ય ને એમાં કંઈ જે કસૂરવાર હોય તો એને જે કંઈ કાયદાકીય મુજબ સજા થાય એ એ માંગશે.
જે ડૉક્ટર છે કેટલા?
કયા ધોરણમાં છે?
નર્સરીમાં છે ને ચાર વર્ષ ને ચાર મહિના થયા છે અત્યારે.
કઈ સ્કૂલ?
કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરે છે.
આપનું નામ શું છે?
અત્યારે એફઆઈઆર એફઆઈઆર નોંધવાની પ્રક્રિયા ચાલુ છે.
ઘટનામાં બાળક છે જે ચાર વર્ષની દીકરી છે, બરોબર, એને ડૉક્ટર તરફથી એવું કહેવામાં આવ્યું છે કે એને જે કાંઈ પણ ગુપ્તાંગ છે ત્યાં કાંઈક ને કાંઈક છે એ ખામી આવેલ છે અને એના અલગ અલગ ઘણા બધા કારણો હોઈ શકે છે કે ભાઈ ઉનાળો છે તો ગરમીના લીધે ઘણા બધા કારણો જે જ અમારે ઘણા બધો સ્ટાફ છે એના તરફથી પણ રજૂઆત કરવામાં આવી, પણ પેરેન્ટ્સ તરફથી એક જ રજૂઆત છે કે જે શિક્ષક છે એના જે ટીચર છે એમના તરફથી છે એને કોઈ પણ પ્રકારનો છે એ ઈજા પહોંચાડેલ છે.
આ વર્ષ પેરેન્ટ્સ તમારી પાસે આક્ષેપ કરે છે કે શિક્ષક પાછળનું કારણ શું છે?
હવે એ એક સાચું કારણ નથી આવતું, કેમ કે એનું કારણ બીજું એક પણ કહું કે પેરેન્ટ્સ દ્વારા જ્યારે આવું કહેવામાં આવ્યું ત્યારે અમે પેરેન્ટ્સને પણ જે કાંઈ વિડીયો રેકોર્ડિંગ છે, જે ક્લાસનો રેકોર્ડિંગ છે એ બધું જ બતાવેલ છે, એમાં ક્યાંય પણ સાબિત થઈ શકતા નથી.
પણ
છતાં પણ શા માટે છે એ પેરેન્ટ્સની પાછળ પડેલ, પેરેન્ટ્સ છે એ શિક્ષકની પાછળ પડેલા છે એ ખ્યાલ નથી આવતો.
પણ અમને એવું જાણવા મળ્યું કે જે બાળકી છે એમને શિક્ષકના ફોટોને જોઈને આંગળી ચીંધી કે આમણે મારી સાથે અડપલા કર્યા છે, તો વિદ્યા નાની બાળકી એવું કંઈ કરી
હાજી, કેમ કે બાળકીના ક્લાસ ટીચર એક જ છે અને બાળકી એક જ ક્લાસ ટીચરને ઓળખે. એનું કારણ એક જ છે કે આખા વર્ષ દરમિયાન એ જ ક્લાસ ટીચર અને એ જ શિક્ષક દ્વારા એને બધું જ શીખવાડવામાં સમજાવવામાં આવેલું હોય, એટલા માટે છે એક બાળકી એક જ શિક્ષકને ઓળખે છે અને એના તરફ છે એ આંગળી ચીંધે છે.
સાહેબ, આ જે વિદ્યાર્થીની બાળકી જે ક્લાસમાં પડે છે એમાં કેટલા વિદ્યાર્થીઓ શીખવાતા હશે?
ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ છે.
તો સાહેબ, એક જ બાળકને આવી ગરમીની તકલીફ થાય તો માનો છો?
ઘણા બધાને થઈ શકે, પણ બધા વાલીઓ છે એ સમજદાર હોય છે, શિક્ષક ઉપર ખોટો આક્ષેપ નથી લગાવતા. અને આ જે વાલી છે એને શા માટે આક્ષેપ લગાવેલો છે અથવા તો એની પાછળના બીજા કોઈ પડદા પાછળ હોય અને એના દ્વારા આક્ષેપ લગાડવામાં છે, જે સાચું ખોટું છે એ બહાર જ નથી આવતું. કેમ કે અમે બધું વિડીયો રેકોર્ડિંગને બધું બતાવેલ છે, એમાં ક્યાંય પણ વાલી એવું સાબિત કરી શક્યા નથી કે શિક્ષક દ્વારા છે એ ઈજા પહોંચાડેલ છે. અમે વિડીયો રેકોર્ડિંગને બધું બતાવેલું છે, તમે એવું હોય તો વાલીને પણ પૂછી શકો છો. એણે જે દિવસનો જે ટાઈમનો કીધો એ બધા જ વિડીયો રેકોર્ડિંગ અમે બતાવેલા છે અને વાલીને જે રેકોર્ડિંગ બતાવેલા છે એના પણ પ્રૂફ અમારી પાસે છે.
પોલીસ તપાસમાં કાર્યવાહી સામે આવશે.
હા, તો સરને અમે બધા વિડીયોઝને બધું બતાવવા માટે તૈયાર છીએ. એની ટાઈમ ગમે ત્યારે સર દ્વારા કહેવામાં આવશે, પોલીસ સર દ્વારા, કે ભાઈ તમે વિડીયો નહીં બતાવો તો અમારી પાસે બધા રેકોર્ડિંગ પણ છે. અને હમણાં અમે સરને મળ્યા ત્યારે પણ કીધું કે બધા રેકોર્ડિંગની પ્રૂફ છે તમારી પાસે, કીધું આ છે અને અમે બતાવવા માટે પણ તૈયાર છીએ, કેમ કે અમે સાચા છીએ. સાચા છે એટલે જ અમે અડીખમ ઊભા છીએ, કોઈ પણ ડર વિના. અમે
આ શિક્ષક તમારે ત્યાં કેટલા ટાઈમથી સર્વિસ કરે છે?
શિક્ષક છે એ છેલ્લા ત્રણ ચાર વર્ષ થયા છે એ ત્યાં સર્વિસ કરે છે અને એક પણ પ્રકારનું એના દ્વારા કોઈ પણ બાળકને ક્યારેય ખીજાવવામાં પણ નથી આવેલું.
હવે તમારી શું માંગ છે? તમારી શું માંગ?
એક જ છે કે વાલી દ્વારા અથવા તો વાલી સિવાયના જે કોઈ પાછળથી આ જે કંઈ પણ કાર્યવાહી કરે છે તો તો ખોટી રીતથી છે એ વાલીને ચડાવવામાં આવે છે કે ભાઈ શિક્ષક ઉપર ક્યારેય ખોટો આક્ષેપ ન નાખો, કેમ કે શિક્ષક છે એ એક જ બાળકને ક્લાસમાં નથી ભણાવતા, બીજા પાંત્રીસથી ચાલીસ બાળકોને પણ ભણાવે છે. અને જો એ બાળકો અથવા તો એના પેરેન્ટ્સ છે જોવામાં આવે તો શિક્ષક પ્રત્યે ખોટું ઓલું થાય. ખરેખર શિક્ષક છે એ સો ટકા છે એનું ધ્યાન આપી અને બાળકોને ભણાવતા હોય, બધું શીખવાડતા હોય, બધું વર્ક કરાવતા હોય, એના એના પણ અમારી પાસે છે વિડીયો રેકોર્ડિંગ ને બધું છે. તો એક જ અપેક્ષા છે કે વાલી છે એ ખોટી રીતના આક્ષેપ ન લગાવે. જો એની પાસે પ્રૂફ નહીં હોય તો છે એ સરને બતાવે, અને જો વાલી ખોટા સાચા હોય તો શિક્ષકને છે એ સરની સામે છે એ અમે મોકલવા પણ તૈયાર છીએ. અને એવું પણ કીધેલું વાલી દ્વારા કે શિક્ષકને છે તમે રાજીનામું અપાવો. હવે કોઈ કારણ જ નથી, એની પાસે પ્રૂફ જ નથી કે શિક્ષક ખોટા છે, તો અમે રાજીનામું પણ એ રીતના છે એ કોઈને ન અપાવી શકીએ. તમે પણ સમજો કે કોઈકનો વાંક હોય તો રાજીનામું અપાય, નહીં તો રાજીનામું ન અપાવી શકીએ.
એક શિક્ષક તરીકે હું આ વાતનો તદ્દન વિરોધ કરું છું કે જે બાળકને હું આખું વર્ષ સ્કૂલમાં મેં ક્લાસમાં ભણાવી છે, જે છોકરી એક શબ્દ મોઢામાંથી બોલી નથી શકતી, ખાલી ભણે જ છે, એના પેરેન્ટ્સ આટલો મોટો આક્ષેપ નાખે તો એ તદ્દન ખોટો છે. અને ક્લાસનું પ્રૂફ એટલું છે કે પૂરેપૂરો વીડિયો કેમેરા શૂટિંગ પેરેન્ટ્સને બતાવેલું છે કે એ બાળકી એક જ જગ્યાએ ત્રણ કલાક બેઠી છે, ત્યાંથી ઊભી બી નથી થતી, અને મોટો આટલો બધો આક્ષેપ નાખે તો હું પેરેન્ટ્સને એવું પૂછું કે એ ઘરની બહાર બી ક્યાંક જાય છે તો બીજે તપાસ કરે, પણ જે વિદ્યાર્થીને શિક્ષણ શિક્ષા આપતી હોય જે ટીચર, એના માટે આટલો ખોટો આક્ષેપ સ્કૂલ ઉપર અને શિક્ષા ઉપર ન નાખે એવી મને નિવેદન છે. કારણ કે એક શિક્ષક તરીકે આ વસ્તુ મને બહુ જ મારા ઉપર ઈગો મારો હર્ટ થયો છે. આવું ન થવું જોઈએ કોઈ દિવસ.
બેન, કેટલામાં ધોરણની વિદ્યાર્થીની છે અને ખરેખર ઘટના?
નાની જ છે વિદ્યાર્થી, પ્રેપમાં ભણે છે, સાવ નાની સ્ટુડન્ટ છે, ચાર વર્ષની બાળકી છે અને એ બોલતી બી નથી, એને બોલતા નથી આવડતું તો આટલું બધું કેવી રીતના બોલે?
બેન, આ માતા પિતા આવો આક્ષેપ
મારા ક્લાસમાં છે, મને અનુભવ છે.
ખોટું એવડી બાળકી કઈ રીતે?
ખોટું બોલતી નથી. હું એમ કહું છું તમે એ બાળકી પાસે બોલાવીને જાઓ, આખું વર્ષ મારા ક્લાસમાં ભણી, એને બોલતા જ નથી આવડતું.
એમની તો આ ખોટી વાત કરે છે, એટલે આ ખોટું કે એના પેરેન્ટ્સ ખોટું બોલે છે એવું કે છે?
એને કદાચ શારીરિક જે બી તકલીફ હોય એના રિપોર્ટ બી સ્કૂલે લાવ્યા હતા, એમાં રિપોર્ટમાં એવું દેખાડેલું છે કે એને ઇન્ફેક્શન છે, પાણી પીવાથી પ્રોબ્લેમ થયેલી છે. એમાં કોઈ પણ જાતના નવા કોઈ પણ જાતના એવા રિપોર્ટ જ નથી.
બેન બેન માતા પિતા કોઈ આટલું ખોટું શું કામ બોલી શકે? પોતાની બાળકી
પોતાની દીકરી વિશે આટલું ખરાબ કઈ રીતે બોલે?
અરે બીજી કોઈ બી શારીરિક તકલીફ હશે પણ એના માટે પ્રૂફ તો કરે કે આ વસ્તુમાં આમાં સ્કૂલમાં જ થઈ છે.
નીચે રાખ ને રવિ, રવિ નીચે રાખ ને.
સ્કૂલથી તો એક ટકો આ વસ્તુ સાબિત નથી થઈ.
સીસીટીવી છે.
હું ને બૂમની વાત.
સીસીટીવી સો સો ટકા કેમેરા ચેક કરવા સ્કૂલે આવી શકે છે, પેરેન્ટ્સને બતાવેલા છે, એ જોઈને ગયા છે કે એમાં એવું કઈ આવ્યું જ નથી, ક્યાંય સાબિત જ નથી થયું આ વસ્તુ.
બેન, બાળકીને માતા પિતા તેડવા મૂકવા આવે છે કે કોઈ વાન દ્વારા કે કોઈ રિક્ષા?
મૂકવા આવે છે અને વેનમાં પાછી રિટર્નમાં જાય છે. હા, તદ્દન વિરોધ છું હું આ વાતનો.
બેન, આ સ્કૂલમાં તમે કેટલા સમય
બીજે તપાસ કરી લે. હું સ્કૂલ નવી બની ત્યારથી છું અને મને આ શિક્ષણમાં દસ પંદર વર્ષનો અનુભવ છે. કોઈ બી પેરેન્ટ્સને, કોઈ બી વિદ્યાર્થીને પૂછી લે કે હું કેવી શિક્ષા દઉં છું ને કેટલા વિદ્યાર્થીઓને પ્રેમ કરું છું, એટલે આ તદ્દન ખોટી વાત છે.
બોરે ભાઈ,
આટલું ખોટું એક શિક્ષક ઉપર તદ્દન આક્ષેપ ન જ નાખી શકે. આ એક શિક્ષક તરીકે બધાને શરમજનક ઘટના કહેવાય.
આ સ્કૂલ
આટલું કે તો બીજા વિદ્યાર્થી કોક દિવસ આ વિચાર કરશે, કોક દિવસ ટીચર કે કેમ સ્કૂલમાં નોકરી કરવી એમ.